હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા સવારના સાડા સાત, પૂણા આઠ થવાયા અને જો બીજું બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. અમાર ગોરીને બહાર લાયા. જો સ્પેશિયલ અમે ઓને દૂધ ખાવા માટે રાખીએ. જો દેશી ગાયનું દૂધ એટલે બહુ ઉત્તમ કહેવાય, આપણા શરીર માટે પણ ગુણકારી કહેવાય. તો અમે એક ગાય રાખીએ દેશી. જો સ્પેશિયલ દૂધ ખાવા માટે અમે રાખીએ દેશી ગાય. જો કે દૂધ ઓછું હોય પણ દૂધ આપણા માટે ફાયદાકારક હોય, શરીર માટે ઘણા બધા રોગોનો નાશ કરવાવાળું દેશી ગાયનું દૂધ હોય. તો અમે એક ગાય રાખીએ દેશી. તો પહેલાં એને બહાર લાયા અને હજી બીજી બધી બહાર બધવાની. ફટાફટ લેડો લાવી દઈએ અને પછી જઈએ ઘેર ડેરી દૂધ આલવા. આવો હું હ શું છે? ઉભો રહો, ચાંદ નાખું હો. જો મોરભાઈ પણ રોટલા ખાવા આવી ગયા જો વહેલી સવારે. અમારા હવારોમાં હોય જો અમારા બોર ઉપર લગભગ આઠથી દસ કૂતરો હોય. પહેલાં એમને રોટલી નાખવાની ઘેરથી આવીને વહેલા સવારે, અને પછી જીવડો રોટલી નાખવાની, દોણા નાખવાના અને પછી જ બીજું બધું કામ કરવાનું. તો લેહડો ફટાફટ ભેંસો બધી કાઢીએ, જઈએ ઘેર. તો જો વહેલી સવારે કુળદેવીનો દર્શન કર્યો, બહુ મસ્ત એવો સંતોની દેવભૂમિમાં કાયમ રોજ સવારે દૂધ આપી અને પહેલાં અહીંયા આબાન દર્શન કરવા માટે આ દેવભૂમિ કહેવાય, એટલે દેવભૂમિના દર્શન તો રોજ કરવાનો. ડેરી દૂધ આપી અને પછી સીધા ઓય આવતું રહેવાનું દર્શન કરવા. અને અમે આજે લાયા છીએ જો મિનરલ મિક્સચર પાવડર, જો કે ડેરીમાંથી લાયા છીએ. જો સાગરનો બહુ બેસ્ટ આવે, ભેંસનો વિકાસ કરે, દૂધ વધારે, ફેટ વધારે. જો માટે બે પેકેટ લાયા છીએ. તો આમ ફટાફટ લઈને જઈએ ઘેર ચા પાણી કરવા. જો કાચ બને વહેલી સવારે ભોજન કરી દીધું, નાખી દીધું તળામાં રોટલા અને અમે દિવસનું કામકાજ આગળ સ્ટાર્ટ કરીએ. તો કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખી દીધું. અમારા મહાદેવજીનું એ મંદિર. તો લેડો આમ જઈએ ઘેર.
તો અમે જો આવી ગયા આપણે ડેરી દૂધ આલીને બધું દર્શન બર્શન કરીને કમ્પ્લીટ ઘેર. અને આજે શું બને છે વહેલી સવારે? શું બનો? હે, થેપલો? હા, મેથીનો પોતાયો. જો, કારણ કે અત્યારે ચલો શિયાળો, એટલે શિયાળામાં મેથી અને લસણની વસ્તુ વધારે ખવાય. તો લેડમ ફટાફટ ચા પી અને જે ખેતરમાં આજે અમારે જવાનું હોય એ ખેતરમાં એરંડમ રાયડો પૂંછેલો હોય તે ચેવો થયો ચેવો નહીં થયો એ જોવા માટે જવાનું હોય. પાછું બીજા ખેતરમાં એરંડા હળવા માટે આયા કે નહીં એ જોવા જવાનું હોય. પછી એ ખેતરમાં ઘઉંનું વાવેતર કરવાનું એ પણ જોવા જવાનું હોય. પણ પહેલાં આપણે જો થેપલો અને ચા પોતાએ ચા ખાઈ લઈને નાસ્તો કરી દઈએ અને પછી જઈએ ખેતરમાં. તો જો અમારા આરે ખેતરમાં ઘઉંનું વાવેતર કરવાનું હોય એટલે શેડીએ અને જો વહેલા પાણી આવે તો ગડબડિયા કરવાના, પૂંછીને પાણી મેળવાના, તો પછી ગારવીનો જ છે. ગારબવું તો નહીં, જો કે લેટ પડે, એટલે પૂંછીને પાણી મેલીને ગરવડિયા ઘઉં કરવાના. અને બાજુમાં જો અમારા ભાઈના એરંડા, અમારી જમીન હું ચીકણી જમીન હોય એટલે અમારી જમીનમાં એરંડો ના પઈએ ને તો વીસ મણ પચીસ મણ એરંડો વીઘા થાય છે. એમને વગર પાયે પચીસ મણ ત્રીસ મણ એરંડો તો અમારે એમનેમ થાય, કારણ કે અમારી જમીન એકદમ ચીકણી છે, બહુ જોરદાર. એટલે ભેજનો સંગ્રહ કરી રાખે એટલે એવું વીસ પચીસ મણનું તો ઉત્પાદન એમનેમ વગર પાયે આપો, પણ તો પહીએ તો હું દોણો થોડો ભરાવદાર રહે ને વજન પકડાય એટલે આપણનું ઉત્પાદન સારું મળે. હેડો ફટાફટ અત્યારે આયા છીએ તે આમ શેરડી નાખીએ.
તો ગવાવાળું કમ્પ્લીટ શેર દીધું ને અમારે જો કે આ બે ત્રણ પાવરથી દિવસનો લાઇટ થઈ ગયો. આમ તો અમારે રાતે આવતો ને દાડા આવતો, પણ અમે કન્ટિન્યુ દિવસનો પાવર અમારે થઈ ગયો. જો કે બીજા બધા ગામડે તો વહેલા થયો તો, પણ અમારે નહોતો થયો, તે અમારા અમે દિવસનો થયો. અમારી બાજુ કૂવામાં દસથી પંદર પંદર વીસ ફૂટે પાણી કમ્પ્લીટ હ. અને જો અમારી પાછળ તુવેરો, જો અમાર તુવેરો પણ બહુ મસ્ત એવી થાય. તમે જો મોટો ને મોટો ઝાડ થયો આને તુવેરોનો. જો આમાં ફૂલ આવ્યો ને અમે સીધી તુવેર આવશે. જો આવીને એ રીતે આવશે તુવેર. આટલા બધી ઉલાળો હતો, આ તો આવી ગયો, કારણ કે પાવર આયા ત્રણ ચાર પાંચ કલાક થયા એટલે. અને તો અમારે પાણી બધું આ સાલ ઉપર જ છે. તો સાચી જિંદગી જીવવાની મજા તો ગામડે જ આવે. ગામડે જો આ રીતે આવું વાતાવરણ હોય, એકદમ શોર્ટ પ્રકૃતિમય, અને લેબડાનો સોયલો હોય, લેબડાના સોયલા ખાટલો હોય અને એના ઉપર આરામ કરવાનો, એટલે હોય જે સુખ મળે ને એવું બીજું એક જગ્યાએ સુખ મળે નહીં. તમારા પાસે લાખો કરોડો રૂપિયા હશે, પણ જે ગામડામાં જે લેબડાના સોયલને તો ખાટલો ઢાળીને જે લોકો ઊંઘતા હોય ને એમને જેટલી મોજ કરોડો રૂપિયાવાળાને પણ નહીં હોય સાહેબ. હોય જેવા આખો દિવસ કોમ કરી અને જેવા લેબડાના નેચે મોચો ઢાળીને ઊંઘે ને તરત ઈયોને ઊંઘ આવે. અને પેલા લોકોને કરોડોપતિ હોય કે એમને ગોળીઓ ગળે તાણું ઊંઘ આવે, એટલો ફેર હોય ગામડામાં ને શહેરમાં ને પૈસાવાળામાં. બહુ મસ્ત એવું વાતાવરણ સવાર સવારનું જોઈ શકો તમે.
તમાકુનું વાવેતર જો આ બાજુ. અને અમારા ગામડામાં હું તમારે આપણે સિટીઓમાં ને એમાં તો બધો દરાજ ને એવું બધું હોય કપડો મેલવા માટે. જો અમારે તો આ રીતે ઓપન યુનિવર્સિટી હોય આવી, તે આ રીતે દોયડી બધી કાઢવાની ને પછી લેબડાને તો ફૂંકવી દેવાનો, એટલે એના હાથે હુકાઈ જાય. એટલે અમારે ગામડામાં આ રીતે પદ્ધતિ હોય. જો લુગડો હુકવવાની. તો અમે જઈએ આપણે બીજા ખેતરમાં એરંડા જોવા. ભાઈ શ્વાસ ચડો તો એ કોમ કર્યા વગર ખેડૂતોને સીધી નહીં. શું કેવું બાબુજી, સાચું ખોટું?
નહીં, વાત સાચી જ છે ને. હા, કીધું ને, કીધું.
આપણે તો જે થાય કોમ તો કરવું જ પડે.
હમ.
હા
હા, ચાલે છે. આ દોમો વાળવો પડે.
હા ચડો, હા તાણ પણ
એવું કરીએ પણ.
ભાઈ આમ જે કર્મે લખાયેલા લેખ છે એ ચો જોય.
હમ. કરવા જ પડશે, કરવું જ પડે.
હા હા, કર્મે લખાયેલું છે ને જે એ તો ભોગવ્યા વગર છૂટકો જ નહીં.
હમ. હા, પણ હું કરીએ છો?
તાણ તમારું મારું કીધું કશું મેળ પડવાનું નહીં.
ના, કશું.
હા
હમ.
જો આ કાઢી તમાકુની પાળીઓ, આમાં આવી આખું ખેતર પડી દેવાનું અને પછી એક દાડો જવા દેવાનો ને બીજા દાડા સીધી ચોપવાની તમાકુ અને પછી મુહરવાની.
ચોપ્પાની. હમ.
આપણો ચીકણી જમીનમાં ચલો ના મુહરવા, મુહરવી જ પડે.
ના ચાલે, મોડી પડે ભાઈ.
હું કેવું?
ચાર પાંચ છ દાડે પાણી પાવું પડે.
હા, સો દાડે પોણી જો.
હમ. પાવું પડે ભાઈ,
હમ અમારા આ સાલ અમારા ગામમાં લગભગ નહીં હોય તો બસોથી ત્રણસો વીઘા તમાકુનું વાવેતર થયું. આમ તો અમારા ગામમાં દસ વીઘા તમાકુ મથીન થતી, એની જગ્યાએ આ સાલ ત્રણસો વીઘાનું વાવેતર થયું.
કોઈ વારતું જ નહીં ગણ.
જઈ સાલ બધા ખેડૂતો ઉડી પડ્યા હતા અજમા ઉપર. તે અજમાના ઓમ પહેલાં ત્રણ હજાર ભાવ હતો, બત્રીસો ને પોત્રીસો, અને જઈ સાલ અજમાનો ભાવ હતો સાતસો રૂપિયા, સાતસોથી પંદરસો વચ્ચે ભાવ હતો. એટલે બધા ખેડૂતોનો અજમો કોઈ ના થયો, વીઘાનો બે મણ ચાર મણ એવો અજમો થયો. તે ખેડૂતો બચારા જઈ સાલે પાલી ગયા અને અમે આ સાલ તમાકુ ઉપર વળ્યા. અને તમાકુ મેં માવઠો લખ, જો માવઠો થયો તો દશા ખરાબ.
તો જઈ
એટલે સારું આ ખેડૂતોનું જીવન કેવું કે હાથમાં આવ્યું તાણ આવ્યું, ન તો જય શ્રી કૃષ્ણ, પછી ગમે તેમ પાવડા કૂટો, <laughs> મંજીરા વગાડો.
આવ્યું. ના ના, ગમે તેમ બેહી રહો પણ
એટલે આવું જીવન ખેડૂતોનું ભાઈ.
ના, એવું કરીએ તો રાજી.
પણ તોય રાજી.
હા, તો રાજી રાજી નારિયેળ શું કરવાનું ભાઈ?
હા હા હા, તો એ ખેડૂતો રાજી. જો આવી જિંદગી હ ખેડૂતોની ભાઈ. ભાવ આવે કે ના આવે પણ તોય આપણો ખુશ રહેવાનું અને જે થાય કોમ કરવાનું.
ના, કોમ કરવા.
તો અમે જો ગવાનું ગારવણ જોવાય, રોજ સવારે એકાદા ખેતરમાં ટીપ મારવી જ પડે, કારણ કે ખેતર હું માગે હું ના માગે તો જોયા સિવાય ખબર ના પડે. તો આજ તો કેટલા ખેતર ફર્યા જો, પેણ હળ્યું આ શેરડ્યું ઘઉં આવવાના હતા અને આ ઘઉંનું ગારવણ કરેલું. જો હજી તો લગભગ ચાર પાંચ દા ચીડી યારે ઘઉં વાવવા પછી હજી તો ભેનું જો પગ તો અહીંયા, એટલે હજી પાંચ છ દાડા જઈને પછી, કારણ કે ગારવીને પછી ઉપર વરસાદ પડ્યો એટલે બે ગારવણ થયો, ડબલ ગારવણ થયો, એટલે હજી પાંચ છ દાડા જઈને એટલે કમ્પ્લીટ વરસાદ થઈ જાય. તો લેડો આપણે જઈએ કુવા ઉપર. દૂજી દૂજી ને આવે તો શું માર પોણી. હા અલ્યા આ તો પેલા ચંચી ફઈને ગોદડું આખું ગોઠલાયું. હા આ ગોદડું ક્યાંથી લાયા આવું કપરું? જો અમાર કૂવો એક બાજુ ચા થઈ રહ્યો, જો ચા ઉકળી હે. લાલજીભાઈ બધા ચા પીવા આયા. હા હા બોલો બોલો.
ટાવર પકડ નહીં. સબસબાટ માં ગઈ ફેરો. કેવું કે ગઈને પીવો.
ગણી પીવું. હા આપણો ટાવર ઓછું પકડાય થોડું. આપણો ખાતર નાખવાનું પણ ચાર દા ચેડી નાખી ફરીથી હળીએ ને એટલી બરોબર. અત્યારે નોખીએ જ પાછું આડું અવળું થઈ જાય. ચાર દા ચે ખાતર નોઈ દઈએ અને કાલ બાલે હળી કાઢું એરંડા.
અમે તો ટ્રેક્ટર ફરાઈ છે, ફરાઈ ગયું છે.
હો હું જોતો જઉં અત્યારે, અને પછી ચાર દા ચેડી પાળીઓ કરી દઈએ ખાતર દળેરી, બરોબર.
ઈંડા બધા હારા હો.
એરંડા હારા બધા, દરેકના હારા એરંડા મસ્ત થયા.
વર ઈંડોનું જ છે, વર ઈંડોનું જ છે.
હમ તો શિયાળો આવે ને તે રાતી ખેતરમાં તુવેરો થાય, પછી હળદર થાય ને ડુંગળીયું થાય ને બધું. જેમ જેમ ઠંડી વધશે ને એમ એમ પ્રોગ્રામો થયા જાય.
થઈ ગયા.
શું કેવું?
હા, હાજી હાજી.
આપણે બીજું કોઈ ખાતા નહીં એટલે આપણે આ હો આપણે ભગત છીએ એટલે આપણે તો ખાલી હો તુવેરોના ટોઠા ને ડુંગળીયું
ભગત છીએ.
હળદર.
હળદર ને એવું બધું બનાવી બનાવીને ખાવાનું. આ રીતે ખેતરમાં આવવાનું, જો પોણી એ બાજુમાં હોય અને ચૂલો તો ગમે ત્યાં અમારે કરી દેવાનો. ચૂલાની તો કોઈ શેખી જ નહીં, પૈસા પૈસા ખર્ચવાના નહીં. આ રીતે ચાર ઈંટો મેલીને એટલે જય શ્રી કૃષ્ણ ચૂલો ઊભો હા
ઉભો.
તમારે તો રે લેન દેન હારી હે, બાજરી જબર નથી થઈ.
મારો બે ત્રણ ત્રણ વીઘા ઘઉં પસાર શાંતિ ઘઉં પછી તાજી મજૂરી મળતો નહીં કંટાળી.
ના ના
બીજા ચો આયા?
હા રાય એ બે વીઘા.
હા હા,
હા રાય એટલા ગોદરિયામાં ગોજી જોઈ ગુલા હલારા મોટો ફરમ પછી તમે શીખર કોઈ શાર નહીં આવે.
એ રાખી.
ના, આ તો એ તો સારું છે.
કાલ પોણી વાગે તો ચાર કલાક આખું ખેતર ઉતરાઈ ગયું.
<laughs>